એક સુંદર મજાનું ગામ હતું, જેનું નામ રામપુર હતું. આ ગામમાં સૂર્યોદયના પ્રથમ કિરણો સાથે એક યુવક તેના કામ માટે નીકળી પડતો હતો. એનું નામ હતું આકાશ. આકાશ ભલે ગરીબ હતો, પણ તે ખૂબ જ દયાળુ અને મહેનતુ હતો. તેના પિતાજી ખેતી કરતા અને આકાશ તેમને ખેતીમાં મદદ કરતો. આકાશ હંમેશા ગામના લોકોની મદદ માટે તૈયાર રહેતો. જો કોઈ વૃદ્ધ વ્યક્તિને પાણીનો ઘડો ઉપાડવામાં મુશ્કેલી પડતી, તો આકાશ તરત જ દોડીને મદદ કરતો. જો કોઈ બાળક ભૂખ્યું હોય, તો તે પોતાના ભાગનું ભોજન પણ આપી દેતો. તેની દયા અને સાદગીના કારણે આખા ગામના લોકો તેને ખૂબ જ પ્રેમ કરતા હતા. આ જ ગામમાં એક સુંદર હવેલી હતી, જે મોટા જમીનદાર મોહનલાલની હતી. મોહનલાલની એકની એક દીકરી હતી, નમ્રતા. નમ્રતા નામ પ્રમાણે બિલકુલ નહોતી. તે ખૂબ જ ઘમંડી અને સ્વાર્થી હતી. એના પિતાજી ખૂબ ધનવાન હોવાથી નમ્રતાને ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો નહોતો. તે હંમેશા મોંઘા કપડાં પહેરતી, સોનાના ઘરેણાં પહેરતી અને તેની સાથે હંમેશા તેના નોકરો રહેતા. નમ્રતા પોતાના ધન અને સુંદરતા ઉપર એટલો બધો ગર્વ કરતી હતી કે તે ગરીબ લોકોને ધિક્કારતી. જો કોઈ ગરીબ તેના ઘરની સામેથી પસાર થાય, તો તે તરત જ મોઢું ફેરવી લેતી. એને લાગતું કે ધન અને ગૌરવ જ જીવનની સાચી સફળતા છે. એક દિવસ ગામના ચોરામાં એક મોટો મેળો ભરાયો. આકાશ પણ મેળામાં તેના પિતાજી માટે થોડી વસ્તુઓ ખરીદવા ગયો હતો. બીજી બાજુ નમ્રતા તેના મિત્રો સાથે મેળામાં ફરવા આવી હતી. મેળામાં ખૂબ જ ભીડ હતી અને અચાનક નમ્રતાનો પગ એક ખાડામાં પડી ગયો. તેના નવા અને મોંઘા ચપ્પલ ઉપર કાદવ લાગી ગયો. તે ખૂબ ગુસ્સે થઈ ગઈ અને જોરથી બૂમ પાડવા લાગી. આકાશ આ બધું જોઈ રહ્યો હતો અને તેને લાગ્યું કે કદાચ નમ્રતાને ઈજા થઈ છે. તે તરત જ નમ્રતાની પાસે ગયો અને પૂછ્યું કે બેન, તમે ઠીક છો? શું તમને કંઈ વાગ્યું? આકાશના આ શબ્દો સાંભળીને નમ્રતાનું ઘમંડ વધુ વધી ગયું. તે ગુસ્સે થઈને બોલી, અરે ગરીબ, તારી હિંમત કેમ થઈ મારી પાસે આવવાની? જો તો મારા ચપ્પલ ઉપર કાદવ લાગી ગયો છે. તારા જેવા ગંદા લોકો મારા રસ્તામાંથી દૂર રહે છે. તારી મદદની મારે કોઈ જરૂર નથી.
આકાશ આ સાંભળીને દુઃખી થયો. તેણે નમ્રતાની આવી પ્રતિક્રિયાની અપેક્ષા નહોતી રાખી. તે શાંતિથી પાછો ફરવા લાગ્યો. નમ્રતાએ ફરીથી બૂમ પાડી, "અરે ઊભો રે, તારા ગંદા હાથ મને ન લગાડ, મારા કપડાં ખરાબ થઈ જશે." આકાશ ચૂપચાપ ત્યાંથી જતો રહ્યો. આ ઘટના આખા મેળામાં ચર્ચાનો વિષય બની ગઈ. ગામના લોકોએ નમ્રતાના ઘમંડની ખૂબ નિંદા કરી, પણ નમ્રતાને આ વાતથી કોઈ ફરક ન પડ્યો. તેને લાગ્યું કે તેણે એક ગરીબ વ્યક્તિને તેની સાચી જગ્યા બતાવી છે. આ ઘટનાથી આકાશને ખૂબ દુઃખ થયું, પણ તેણે મનમાં કોઈ કડવાશ રાખી નહીં. તે જાણતો હતો કે ધનનું ઘમંડ માણસને કેટલો બદલી શકે છે. આકાશે તેના દયાળુ સ્વભાવને ક્યારેય ન છોડ્યો અને નમ્રતા તેના ઘમંડમાં જીવતી રહી. સમય વીતતો ગયો. આકાશની મહેનત અને દયા ગામમાં ચર્ચાનો વિષય બની ગઈ હતી. તે દરેક નાના મોટા કામમાં લોકોને મદદ કરતો અને તેના લીધે લોકો તેને ખૂબ માન આપતા હતા. બીજી તરફ નમ્રતાનું ઘમંડ દિવસે ને દિવસે વધતું જતું હતું. તે હવે પોતાના પિતાજીના વ્યવસાયમાં પણ દખલ કરતી હતી અને કોઈની સલાહ માનતી નહોતી. એક દિવસ નમ્રતાના પિતા મોહનલાલને વેપારમાં મોટું નુકસાન થયું. તેઓ એક ખોટા સોદામાં ફસાઈ ગયા. આ નુકસાન એટલું મોટું હતું કે તેમની હવેલી અને બધી સંપત્તિ વેચવાનો વારો આવ્યો. મોહનલાલને આ વાતનો ખૂબ આઘાત લાગ્યો અને તેઓ બીમાર પડી ગયા. નમ્રતાને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેના પગ નીચેથી જમીન ખસી ગઈ. તેને વિશ્વાસ જ નહોતો થતો કે જે ધન અને સંપત્તિ ઉપર તે ગર્વ કરતી હતી તે બધું એક જ ક્ષણમાં ખતમ થઈ ગયું. તેના પિતાની તબિયત વધુ બગડતી ગઈ. તેમને સારવાર માટે પૈસાની જરૂર હતી, પણ તેમની પાસે હવે કંઈ બચ્યું નહોતું. નમ્રતાએ હવેલી વેચી દીધી, નોકરોને રજા આપી દીધી અને તેના મોંઘા કપડાં અને ઘરેણાં પણ વેચી દીધા. હવે તે એક સામાન્ય ગરીબ છોકરી જેવી લાગતી હતી. તેના ચહેરા ઉપરનો ઘમંડ હવે ગાયબ થઈ ગયો હતો અને તેની જગ્યાએ ચિંતા અને ભય દેખાતા હતા. જ્યારે નમ્રતાના ધનવાન મિત્રોને આ વાતની ખબર પડી ત્યારે તેઓ એક પછી એક કરીને તેનો સાથ છોડી ગયા.
જે મિત્રો તેની સાથે ફરવા અને પાર્ટીઓ કરવા માટે હંમેશા તૈયાર રહેતા, તે હવે તેને ઓળખવાની પણ ના પાડતા. નમ્રતા આ બધું જોઈને ખૂબ દુઃખી થઈ. તેને સમજાયું કે તેના મિત્રો તેના ધન અને સંપત્તિના મિત્રો હતા, તેના નહીં. તેના પિતાની દવાઓ માટે પૈસાની જરૂર હતી. તેથી તે ગામના બીજા ધનવાન લોકો પાસે મદદ માટે ગઈ. પહેલા તે તેના પિતાના એક મિત્ર પાસે ગઈ, જેની સાથે તેઓ વર્ષોથી વેપાર કરતા હતા. તેણે દરવાજો ખખડાવ્યો અને કહ્યું કે, કાકા, મારા પિતાજીની તબિયત ખૂબ ખરાબ છે અને દવાઓ માટે પૈસા નથી. શું તમે થોડી મદદ કરશો? એના પિતાના મિત્રએ તરત જ મોઢું ફેરવી લીધું અને કહ્યું, જુઓ બેટા, આમાં હું કંઈ ન કરી શકું. વેપારમાં નફો અને નુકસાન તો થતું રહે છે. મારી પાસે પણ અત્યારે પૈસા નથી. નમ્રતા નિરાશ થઈને પાછી ફરી. તે બીજા કેટલાક લોકો પાસે ગઈ, પણ બધાએ તેને કોઈને કોઈ બહાનું કાઢીને પાછી મોકલી દીધી. કોઈએ પણ તેને મદદ ન કરી. તે સમજી ગઈ કે લોકો માત્ર ધનવાન લોકોની જ કદર કરે છે, ગરીબ વ્યક્તિને કોઈ પૂછતું નથી. રાત્રિનો સમય હતો. નમ્રતા તેના પિતાની પાસે બેઠી હતી. તેના પિતા પીડાથી કણસી રહ્યા હતા. નમ્રતાની આંખોમાં આંસુ હતા. તેને યાદ આવ્યું કે કેવી રીતે તે ગરીબ લોકોને ધિકારતી હતી. આજે તે પોતે જ એક ગરીબ બની ગઈ હતી અને કોઈ તેની મદદ કરવા તૈયાર નહોતું. તેના ઘમંડનો અંત આવી ગયો હતો અને હવે તેને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો હતો. નમ્રતા માટે એક એક દિવસ પસાર કરવો મુશ્કેલ બની ગયો હતો. તેના પિતાની તબિયત સતત બગડી રહી હતી અને દવાઓ વિના તેમની પીડા વધી રહી હતી. નમ્રતાને હવે સમજાઈ રહ્યું હતું કે પૈસા વગર જીવન કેટલું મુશ્કેલ છે. તે હવે પોતાની ભૂલો ઉપર પસ્તાતી હતી. તેને યાદ આવતું હતું કે કેવી રીતે તેણે આકાશ જેવા દયાળુ યુવકનું અપમાન કર્યું હતું. તેને લાગ્યું કે કદાચ તેના આ ઘમંડનું જ પરિણામ છે. એક સવારે નમ્રતા ગામના બજારમાં થોડી શાકભાજી લેવા ગઈ હતી. તેની પાસે પૈસા નહોતા.
પણ તે શાકભાજીવાળા કાકા પાસે ઉધાર લેવા ગઈ. તેણે કહ્યું, કાકા, મારા પિતાજીની તબિયત સારી નથી. શું તમે મને થોડી શાકભાજી ઉધાર આપશો? હું પૈસા મળતા જ તરત આપી દઈશ. શાકભાજીવાળા કાકાએ તરત જ કહ્યું, જાઓ જાઓ, અહીંયા ઉધાર નથી મળતું. તમે હવે ગરીબ થઈ ગયા છો, એટલે શું હું તમને મફતમાં શાકભાજી આપી દઉં? નમ્રતાનું માથું શરમથી ઝૂકી ગયું. તે ખૂબ દુઃખી થઈને પાછી ફરી રહી હતી, ત્યારે રસ્તામાં તેને આકાશ મળ્યો. આકાશ બજારમાંથી થોડા ઘાસચારાની ભારી લઈને જઈ રહ્યો હતો. તેણે નમ્રતાને જોઈ અને જોયું કે તેના ચહેરા ઉપર ખૂબ ઉદાસી હતી. આકાશે નમ્રતાને તરત જ ઓળખી લીધી. તેને જૂની ઘટના યાદ આવી, પણ એના મનમાં કોઈ કડવાશ નહોતી. તેના દયાળુ સ્વભાવે તેને નમ્રતાને પૂછવા માટે પ્રેરિત કર્યો. આકાશે ધીમા અવાજે પૂછ્યું, નમ્રતા, તમે ઠીક છો? તમારા પિતાજીની તબિયત કેવી છે? નમ્રતા આકાશના આ શબ્દો સાંભળીને ચોંકી ગઈ. તેને લાગ્યું કે જેનું તેણે અપમાન કર્યું હતું તે જ આજે તેની ચિંતા કરી રહ્યો છે. તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે રડવા લાગી. આકાશ, મારા પિતાજી ખૂબ બીમાર છે. અમારી પાસે પૈસા નથી અને કોઈ અમને મદદ નથી કરતું. મેં તારી સાથે ખૂબ ખરાબ વર્તન કર્યું હતું, મને માફ કરી દેજે. આકાશે તરત જ કહ્યું કે નમ્રતા, તમે ચિંતા ન કરો, ભૂતકાળને ભૂલી જાઓ. એ કહો, હું તમારી શું મદદ કરી શકું? નમ્રતાએ તેને બધી વાત કરી. આકાશે તરત જ ઘાસચારાની ભારી એક બાજુ મૂકી અને કહ્યું, ચિંતા ન કરશો, હું હમણાં જ આવું છું. આકાશ સીધો ગામના સૌથી મોટા વૈદ પાસે ગયો. તેણે વૈદને તેના પિતાજીની સારવાર માટે જે પૈસા બચાવ્યા હતા તે બધા આપી દીધા. વૈદ આકાશની દયા જોઈને ખુશ થઈ ગયા અને તેની મદદ માટે તૈયાર થઈ ગયા. આકાશ વૈદને લઈને નમ્રતાના ઘરે ગયો.
વૈદ્ય મોહનલાલની તપાસ કરી અને દવાઓ આપી. વૈદ્ય નમ્રતાને કહ્યું કે બેટા, ચિંતા ન કર, આ યુવક ખૂબ જ દયાળુ છે. તેણે તમારા પિતાજીની સારવાર માટે પૈસા આપ્યા છે. હવે તમારા પિતાજી જલ્દી સાજા થઈ જશે. નમ્રતાને આ વાત સાંભળીને ખૂબ આશ્ચર્ય થયું. તેને વિશ્વાસ જ નહોતો થતો કે જેનું તેણે અપમાન કર્યું હતું તે જ આજે તેને સૌથી મોટી મદદ કરી રહ્યો છે. આકાશે દવાઓ માટે પૈસા આપ્યા પછી તેની પાસે કંઈ બચ્યું નહોતું, પણ તેના ચહેરા ઉપર સંતોષ હતો. નમ્રતાના પિતાની સારવાર શરૂ થઈ અને તેની તબિયત સુધરવા લાગી. આકાશ રોજ તેમની ખબર કાઢવા આવતો અને તેમને ભોજન અને ફળ પણ આપતો. નમ્રતાની આંખોમાં હવે ઘમંડના બદલે આદર અને કૃતજ્ઞતા હતી. આકાશની મદદ અને દયાથી મોહનલાલની તબિયત ધીમે ધીમે સુધરવા લાગી. નમ્રતા હવે તેની જૂની ભૂલો ઉપર ખૂબ પસ્તાવો કરતી હતી. તેને અહેસાસ થઈ ગયો હતો કે જીવનમાં ધન કરતા દયા અને માણસાઈનું મૂલ્ય વધારે હોય છે. આકાશે તેને જે રીતે મદદ કરી હતી તે જોઈને તેના મનમાં આકાશ પ્રત્યે ખૂબ આદર જાગ્યો હતો. એક સાંજે નમ્રતા આકાશની પાસે ગઈ અને કહ્યું કે આકાશ, હું તમારી ખૂબ આભારી છું. તમે મારા પિતાજીને નવું જીવન આપ્યું છે, પણ હવે હું તમારા ઉપર નિર્ભર રહેવા નથી માંગતી. મારે કંઈક કામ કરવું છે. શું તમે મને કોઈ કામ શોધવામાં મદદ કરશો? આકાશ નમ્રતાના આ બદલાવથી ખૂબ ખુશ થયો. તેણે કહ્યું, નમ્રતા, તમે સાચું વિચારો છો. જીવનમાં કોઈના ઉપર નિર્ભર રહેવાના બદલે સખત મહેનત કરવી જોઈએ. ગામમાં કોઈને ઘરકામ માટે મદદની જરૂર હોય તો હું તમને જણાવીશ. એટલે નમ્રતાએ કહ્યું, ના, મારે કોઈના ઘરે કામ નથી કરવું. મારે મારું કામ કરવું છે. હું મહેનત કરીને કમાણી કરવા માગું છું. આકાશે વિચાર્યું અને તેને એક ઉપાય સૂચવ્યો. ગામમાં એક ચાની નાની દુકાન ખાલી પડી છે. જો તમે થોડીક મહેનત કરશો તો આપણે તેને ફરીથી શરૂ કરી શકીએ છીએ. ચા અને નાસ્તાનો ધંધો ગામમાં ખૂબ સારો ચાલે છે. નમ્રતાને આ વિચાર ગમી ગયો, પણ તેની પાસે પૈસા નહોતા.
આકાશે તેના મિત્રો અને ગામના કેટલાક લોકો પાસેથી થોડા પૈસા ભેગા કર્યા અને નમ્રતાને આપ્યા. ગામના લોકો પણ આકાશની દયા જોઈને તેની મદદ કરવા તૈયાર હતા. આકાશે કહ્યું, નમ્રતા, આ પૈસા ઉધાર છે. તમે કમાણી કરો ત્યારે પાછા આપી દેજો. નમ્રતાએ તરત જ કહ્યું, ચોક્કસ આકાશ, હું તમને એક એક પૈસો પાછો આપીશ. આકાશ અને નમ્રતાએ સાથે મળીને ચાની દુકાન સાફ કરી અને તેને નવી બનાવી. નમ્રતાને ઘરકામનો કોઈ અનુભવ નહોતો, પણ તેણે આકાશ પાસેથી ચા બનાવતા અને નાસ્તો બનાવતા શીખ્યો. પહેલી વાર જ્યારે તેણે પોતાના હાથે બનાવેલી ચા પીરસી ત્યારે તેના ચહેરા ઉપર ખૂબ આનંદ હતો. શરૂઆતમાં લોકો નમ્રતાને જોઈને આશ્ચર્ય પામતા હતા. જે છોકરી ક્યારેય કોઈની સાથે સીધી વાત નહોતી કરતી, તે આજે ચાની દુકાન ચલાવી રહી છે. પણ નમ્રતા હવે પેલા જેવી નહોતી. તે દરેક ગ્રાહક સાથે પ્રેમથી અને નમ્રતાથી વાત કરતી હતી. તેના ચહેરા ઉપર હવે ઘમંડ નહીં, પણ આત્મસન્માન હતું. તે સખત મહેનત કરતી હતી. વહેલી સવારે ઉઠીને દુકાન ખોલતી અને રાત્રે મોડે સુધી કામ કરતી. આકાશ પણ તેને હંમેશા મદદ કરતો. નમ્રતાની મહેનત અને નમ્ર સ્વભાવ જોઈને ગામના લોકો તેને ખૂબ પસંદ કરવા લાગ્યા. તેની ચાની દુકાન ધીમે ધીમે પ્રખ્યાત થવા લાગી. લોકો તેની ચા અને નાસ્તાના વખાણ કરવા લાગ્યા. નમ્રતા હવે કમાણી કરવા લાગી હતી. તેણે સૌથી પહેલા આકાશના પૈસા પાછા આપ્યા. આકાશને જોઈને ગામના લોકો પણ ખુશ થતા કે કેવી રીતે એક ગરીબ પણ દયાળુ યુવકે એક ઘમંડી યુવતીને સાચા માર્ગે વાળી. નમ્રતાની ચાની દુકાન હવે આખા ગામમાં ખૂબ પ્રખ્યાત થઈ ગઈ હતી. લોકો તેની મહેનત અને નમ્ર સ્વભાવના વખાણ કરતા થાકતા નહોતા. જે લોકોએ તેને પેલા મદદ કરવાની ના પાડી હતી, તે લોકો પણ હવે તેની દુકાને ચા પીવા આવતા. નમ્રતા હવે સમજદાર અને જવાબદાર બની ગઈ હતી. તે પોતાની ભૂલોનો અહેસાસ કરીને આગળ વધી રહી હતી. તેના જીવનમાં ધન કરતાં પણ વધુ સંતોષ અને શાંતિ હતી.
આકાશ અને નમ્રતાની મિત્રતા હવે ખૂબ ગાઢ બની ગઈ હતી. તેઓ એકબીજાને દરેક કામમાં મદદ કરતા હતા. આકાશે નમ્રતાને ખેતી કામમાં પણ મદદ કરવાનું શીખવ્યું હતું, જેથી તે પોતાના પિતાજી માટે તાજા શાકભાજી ઉગાડી શકે. નમ્રતા પણ આકાશને તેના કામમાં મદદ કરતી હતી. તેમની મિત્રતા આખા ગામ માટે એક ઉદાહરણ બની ગઈ હતી. એક દિવસ નમ્રતાના જૂના ધનવાન મિત્રો મેળામાં ફરીથી મળ્યા. તેઓએ જોયું કે નમ્રતા એક ચાની દુકાન ચલાવી રહી છે અને ખૂબ ખુશ છે. તેમને ખૂબ નવાઈ લાગી. તેમના મનમાં ઈર્ષા જાગી. એક મિત્રએ કહ્યું, જે હંમેશા મોંઘા કપડાં પહેરતી હતી તે આજે ચા વેચી રહી છે. તેની પાસે હવે કાંઈ નથી. બીજાએ કહ્યું, હા, પણ જો, તે કેટલી ખુશ છે અને તે આકાશ નામના એક ગરીબ સાથે ફરે છે. આ સાંભળીને નમ્રતાને દુઃખ થયું, પણ તે શાંત રહી અને પોતાના કામમાં ધ્યાન આપ્યું. તે જાણતી હતી કે તેના જૂના મિત્રો હજુ પણ ધનના ઘમંડમાં જીવી રહ્યા છે. તેમને દયા, સખત મહેનત અને સાચી મિત્રતાનું મૂલ્ય સમજાયું નહોતું. નમ્રતાના પિતાજીની તબિયત હવે સંપૂર્ણપણે સુધરી ગઈ હતી. તેઓ નમ્રતાના બદલાવથી ખૂબ ખુશ હતા. તેમણે નમ્રતાને કહ્યું કે બેટા, મને ગર્વ છે કે તું હવે એક સારી વ્યક્તિ બની ગઈ છે. આકાશ જેવો દયાળુ અને સારો મિત્ર મળવો ખૂબ મુશ્કેલ છે. તે આપણા પરિવાર માટે એક દેવદૂત બનીને આવ્યો છે. નમ્રતાએ કહ્યું, પિતાજી, આકાશ માત્ર મારો મિત્ર જ નહીં, પણ મારો ગુરુ પણ છે. તેણે મને શીખવ્યું છે કે જીવનમાં પૈસા કરતાં પણ વધારે કિંમતી વસ્તુઓ છે. સાચી સંપત્તિ તો દિલની દયા અને મહેનત છે. મોહનલાલને આ સાંભળીને ખૂબ આનંદ થયો. તેમને લાગ્યું કે ભલે તેમની સંપત્તિ ચાલી ગઈ, પણ તેમને તેમની દીકરી પાછી મળી ગઈ, જે પહેલા કરતાં પણ વધુ સારી હતી. આકાશ પણ નમ્રતાના બદલાવથી હવે ખુશ હતો. તેણે જોયું કે નમ્રતા હવે ગરીબ લોકોને ધિક્કારવાના બદલે તેમને પ્રેમથી બોલાવતી હતી અને જરૂર પડે તો મદદ પણ કરતી હતી. તેને ચાની દુકાનમાંથી જે કમાણી થતી તેમાંથી થોડા પૈસા બચાવીને ગરીબ બાળકોને ભણાવવા માટે પણ તે વાપરતી હતી.
આકાશ અને નમ્રતાની આ સખત મહેનત અને દયાથી આખું ગામ પ્રભાવિત થયું. એક વર્ષ પછી ગામમાં ફરીથી મેળો ભરાયો હતો. આકાશ અને નમ્રતાએ સાથે મળીને મેળામાં એક નાની દુકાન લગાવી, જેમાં તેઓ તેમની પ્રખ્યાત ચા અને સ્વાદિષ્ટ નાસ્તો વેચી રહ્યા હતા. તેમની દુકાન ઉપર ખૂબ ભીડ હતી. ગામના લોકો પ્રેમથી તેમની દુકાને આવતા અને તેમની ચાના વખાણ કરતા. એક વૃદ્ધ વ્યક્તિ નમ્રતાની પાસે આવ્યા અને કહ્યું કે, દીકરી, મને યાદ છે કે એક વર્ષ પહેલા આ મેળામાં જ તમે આકાશ સાથે ખરાબ વર્તન કર્યું હતું. આજે હું જોઈ રહ્યો છું કે તમે બંને એકબીજા સાથે કેટલા ખુશ છો. સમય બધું બદલી નાખે છે, પણ તમારી મહેનત અને આકાશની દયા ખરેખર પ્રશંસાને પાત્ર છે. નમ્રતાએ હસીને કહ્યું, હા કાકા, આ બધું આકાશના કારણે શક્ય બન્યું છે. તેણે મને સાચો માર્ગ બતાવ્યો. આ વાત સાંભળીને આકાશ ખુશ થયો. તેણે કહ્યું, નમ્રતા, તમે પોતે જ બદલાયા છો. તમારી મહેનત અને દયાએ તમને આ સ્થાન સુધી પહોંચાડ્યા છે. નમ્રતાએ આકાશ સામે જોયું. તેની આંખોમાં આદર અને પ્રેમ હતો. તે જાણતી હતી કે આકાશ વગર તે ક્યારેય આટલી ખુશ અને સફળ બની શકી ન હોત. એક દિવસ નમ્રતાના પિતા મોહનલાલ એક નિવૃત્ત વેપારીને મળ્યા. તે વેપારી મોહનલાલના જૂના મિત્ર હતા. તેમને જ્યારે મોહનલાલની હાલતની ખબર પડી ત્યારે તેઓ ખૂબ દુઃખી થયા. તેમણે મોહનલાલને કહ્યું, ચિંતા ન કરો મોહનલાલ, હું તમને ફરીથી વ્યવસાય શરૂ કરવા માટે થોડા પૈસા આપીશ. મોહનલાલે તરત જ કહ્યું, આભાર મિત્ર, પણ હવે મારે પૈસાની જરૂર નથી. મારી દીકરી નમ્રતાએ મને ફરીથી ઊભા થવાનું શીખવ્યું છે. તેની મહેનત અને દયાએ મને સાચું સુખ અને શાંતિ આપી છે. મને હવે ધનવાન બનવાની કોઈ લાલચ નથી. મારે માત્ર મારી દીકરી અને તેના સારા મિત્ર સાથે ખુશીથી જીવવું છે.
મોહનલાલની આ વાત સાંભળીને તેમનો મિત્ર ખૂબ પ્રભાવિત થયો. તેણે જોયું કે મોહનલાલ હવે પહેલા કરતા વધુ શાંત અને સંતુષ્ટ હતા. નમ્રતા અને આકાશ હંમેશા માટે મિત્રો બની ગયા. તેમની મિત્રતા અને મહેનતથી તેમણે ગામમાં એક ઉદાહરણ પૂરું પાડ્યું. નમ્રતા હવે ક્યારેય પોતાના ધન અને ગૌરવ ઉપર ઘમંડ નહોતી કરતી. તેને અહેસાસ થયો હતો કે ધન સંપત્તિ કરતા દયા અને સખત મહેનત વધુ મૂલ્યવાન છે. આકાશે તેને જે પાઠ શીખવ્યો હતો તે જીવનભર તેની સાથે રહ્યો.